તો અત્યારે હાવ નાનું છે. જો સાઈડમાં જો Bajri પણ છે, જે આપણે નાના આપણે જે છે ને એક નંબર કબૂતર એટલે ઉપર છે. તો તમે જોઈ શકો છો કેટલી ઊંચાઈ છે. તો હા, તો અંદર તો જાય છે ધીમે ધીમે બધા. તો આવી રીતનું કંઈક છે. તો નીચે કબૂતર જોરદાર છે આવડવા પણ. તો આની નીચે પણ ત્રણ ઈંડા છે કદાચ. જો અંદર જો આવડી સ્પેશિયલ ઓરડી બનાવેલી છે, એની અંદર એક છે બજરીના ઈંડા કેટલા લાગે. આવી રીતનું કંઈક સેટઅપ છે આ ભાઈનું. કંઈક છે કબૂતર, તો એની નીચે પણ ઈંડા છે એક બે, કેટલા બે જ છે ને, ત્રણ ઈંડા છે આમાં. કબૂતરને થોડુંક સાઈડમાં લઈએ આપણે. હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. મિત્રો, સ્વાગત છે ફરી રાખો નવો વિડીયોની અંદર. તો મિત્રો, કદાચ તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ જશે આપણે ક્યાંનો વિડીયો રહેવાનો છે. તો અહીંયા રહ્યું આપણું ફાઇનલ સેટઅપ અને અત્યારે આપણે જવાનું છે બહાર. એક ફ્રેન્ડ છે, ઘણા દિવસથી કહે છે યાર કે અહીંયા આવો તમે એમ, તો એનો ઓલા આપણે જવાનું છે આજે. તો હાલો ફાઇનલી વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોની અંદર મજા આવશે તો એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો મળી આવે ત્યાં જઈને સીધા ડાયરેક્ટ. બાકી આપણા કબૂતર જો અત્યારે અહીંયા પાણીની તલાશમાં છે, થોડા ઘણા કુંડિયા બેઠા છે, બાકી અહીંયા પણ બેઠા છે. તો હાલો કન્ટિન્યુ કરતા રહેજો. મિત્રો, આપણે નીકળી ગયા છે અને અડધા લગભગ તો આવી ગયા છે. તો રસ્તામાં છીએ આપણે. તો હવે બસ થોડીક જ વારમાં પહોંચવાના છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. હાલો આપણે હવે ના જઈને મળીએ. બાકી થોડી ઘણી તમે સફર નહીં જોઈ લો. મિત્રો, ફાઇનલ આપણે ફ્રેન્ડને ઓલે પડી ગયા છીએ. તો અહીંયા થોડા ઘણા કબૂતર છે એ તમને હું બતાવી દઉં. બાકી એક પોપટનું બચ્ચું પણ છે એ પણ બતાવી દઉં. જો અત્યારે ભાઈ આપ્યું છે મને, તો અત્યારે હાવ નાનું છે જો. બાકી કબૂતર એમના જો અહીંયા હંધાય છે, પંખા ઘર ને એવા હંધાય છે. બાકી એક સેટઅપ છે અહીંયા ઉપર છે બહુ, જો એટલું ઉપર છે તો તમે જોઈ શકો છો કેટલી ઊંચાઈ છે. તો આવી રીતનું એક સેટઅપ છે. બાકી અહીંયા ફેન્સી કબૂતર માટે બીજું નાનું છે, જો ઓરડી બનાવેલી સ્પેશિયલ. તો એની અંદર પણ તમને હમણાં હું જઈને બતાવું. તો આને પહેલાં મૂકી દઈએ આપણે. તો મિત્રો આ ભાઈ પાસે જો સ્પેશિયલ છે આવડો પિંજરું, આવી રીતના કંઈક છે, દરવાજો છે આવી રીતના. જો બંધ કરતા હતા આપણે ફાવતો નથી કંઈ, તો ભાઈ બંધ કરી દે પછી. તો જો મિત્રો આવી રીતના કંઈક ફેન્સી કબૂતર છે આપણે, બ્લેક જો પંખા ઘરને, એક વ્હાઈટ પણ છે. બાકી અંદર જો આવડી સ્પેશિયલ ઓરડી બનાવેલી છે, એની અંદર પણ છે ઘણા બધા ઈંડા ને બધું. તો તમને અંદર જઈને બતાવું હમણાં થોડોક. તો જો આવી રીતના કંઈક છે. તો દરવાજો ખોલીએ હમણાં આપણે. તો જો મિત્રો અંદર કંઈક આવી રીતની વ્યવસ્થા છે. ઉપર ઓલું છે બ્લેક કબૂતર છે એવડું ગયું છે જો. તો એના ઈંડા છે, હળીનું અંદર અંદર લઈ જાય છે. બાકી નીચે પણ ઈંડા છે જો, અહીંયા એક ઈંડું છે. તો એક બ્લેક છે પંખાગર અને એક વ્હાઈટ છે, એવું કંઈક જોડી છે. અને આવી રીતના કંઈક છે અંદર જો અંદર એડજસ્ટમેન્ટ. અને બાકી કબૂતર જો અહીંયા છે, આવડો વ્હાઈટ પણ જાય છે અંદર જો છે ને એક નંબર કબૂતર જો જાય છે, ગયા અંદર જો બંને. તો એ બેની જોડી હોય એવું લાગે છે. બાકી નીચે પણ એક જોડી છે, એના ઈંડા છે એવું લાગે છે, પણ કઈ હોય કોને કઈ ખબર નહીં. બાકી ઉપર જો. તો હાલો આને બંધ કરી દેવું પાછું.
બાકી જો અહીંયા કબૂતર થોડા ઘણા છે અને થોડાક ઉપર છે અહીંયા. તો મિત્રો આવડું પૂરું આપણે મેડિકલ સેટઅપ હતી, દવા ને એવું હતું, જો આવી રીતનું છે. તો આવડી આ દવા કંઈક વાપરે છે ભાઈ કબૂતરો માટે સ્પેશિયલ, આવી રીતનું છે કંઈક જો. બાકી એક પિંજરું છે અહીંયા. તો મિત્રો અત્યારે આપણે એક સેટઅપનું રિવ્યુ થોડું ઘણું કર્યું છે, બાકી આપણે પાછા આવશે ત્યારે પણ એકાદું થોડું ઘણું કદાચ કરી નાખશું. તો અત્યારે એક બીજું સેટઅપ છે ત્યાં આપણે જવાનું છે, તો ફટાફટ આપણે ત્યાં જઈએ. હાલો તો ફાઇનલ આપણે એક બીજું છે ફ્રેન્ડનું સેટઅપ છે ત્યાં આવી ગયા છીએ. તો ફ્રેન્ડ તો અહીંયા છે નહીં, પણ બીજા થોડા ઘણા ભાઈ બહેનો છે. તો હાલો આપણે થોડું ઘણું રિવ્યુ કરીને તમને બતાવી દઉં. તો થોડા ઘણા કબૂતર અહીંયા બેઠા છે, જો આવી રીતનું કંઈક સેટઅપ છે અહીંયા, અને કબૂતરા ઉપર ને આમ બધા બેઠા છે જો અહીંયા. બાકી પેટ છે પોપટ જે આપણે નાના આવશે ને ચકલી ટાઈપના ઈવડાય છે અંદર, એ પછી તમને હું બતાવું. પહેલાં આપણે સેટઅપની અંદર થોડો ઘણો માહોલ તમને હું બતાવી દઉં. તો થોડો ઘણો ઈંડા બચ્ચાને ઘણું બધું છે અંદર. તો હાલો આપણે અંદર જઈને તમને હું બતાવું. ભાઈ કબૂતર જો અહીંયા પણ ઘણા બધા છે, ફેન્સી પણ અહીંયા છે, જો પંખાઘર એક છે. તો એક એની સાથે બીજી એક જોડી હતી ફેન્સી પંખાઘરની, પણ ઈવડી તો નથી અત્યારે, મરી ગયું કારણ એમ કહે છે. તો એક છે અત્યારે, એક બીજું છે જો આવડા આવી રીતનું કંઈક છે જો ફેન્સી પંખાઘર આપણે. તો હાલો તમને થોડોક અંદરનો તમને માહોલ બતાવી દઉં અહીંયા. તો કબૂતરા થોડા ઘણા અંદર બેઠા છે જો, અને બાકી પાછળ પણ છે થોડા ઘણા. તો હાલો અંદર આપણે જઈએ ધીમે ધીમે. તો મિત્રો જો અંદર આપણે આવી ગયા છીએ. તો ફાઇનલી આવી રીતનું કંઈક છે એડજસ્ટમેન્ટ જો આવી રીતનું. આમાં તો આ ડિપાર્ટમેન્ટમાં તો કાંઈ છે નહીં. બાકી અહીંયા જોઈએ આપણે તો આની અંદર જો મિત્રો બચ્ચા છે. તો આપણે આવડા છે ને મુખી છે તો એની જેવા લાગે છે જુઓ છે ને એક નંબર આવડા પણ. તો ઉપર તો કાંઈ છે નહીં, બાકી અહીંયા જોઈએ તો આની અંદર પણ બે બચ્ચા છે જુઓ મિત્રો. તો હવે રીતના એક બચ્ચાની હેલ્થ ને ગ્રોથ ને બધું એક નંબર લાગે છે જુઓ. અને અહીંયા જો ઈંડા લાગે છે, કબૂતર બેઠું છે. તો ત્રણ ઈંડા છે આની ઉપર લગભગ, જો કબૂતર બેઠું છે, ત્રણ ઈંડા છે આમાં. કબૂતરને થોડુંક સાઈડમાં લઈએ આપણે. જો કબૂતર પણ એક નંબર છે જો. અને બાકી અહીંયા તો કંઈ લાગતું નથી હવે. તો આ બાજુ જરાક જોઈ લઈએ, આ બાજુ પણ સારું છે જુઓ. ઉપરથી આપણે જોઈએ તો આની અંદર જો એક નંબર એક બચ્ચું થયું છે. તો અહીંયા વાળો છે થોડોક આડો આવે એવું લાગે છે આવડો, ક્યાંથી હોય છે. તો જો મિત્રો અહીંયા કંઈક દુબાસ જેવું કંઈક છે કબૂતર, તો એની નીચે પણ ઈંડા છે એક બે, એટલા બે જ છે ને જોઈ લઈએ આપણે, બે ઈંડા છે. તો થોડાક આપણે નીચે મૂકી દઈએ. આવી રીતનું કંઈક છે, બચ્ચું પણ હોય એવું લાગે છે બાજુમાં જો ઓલી બાજુ. તો બચ્ચું તમને હું બતાવવાની કોશિશ કરું. જો આવી રીતનું એક બચ્ચું છે, કબૂતર તો તમે છે ને. બાકી તો અહીંયા આપણે નીચે જોઈએ છે તો અહીંયા પણ જો ઈંડા છે, તો ઈંડા મોસ્ટ ઓફ વધારે છે. અને અહીંયા જો અહીંયા પણ ઈંડા જ છે લગભગ. જો એક બચ્ચું થઈ ગયું છે, બાકી બે ઈંડા છે. હવે ઈંડા તો મને ખબર નહીં, બહુ ત્રણ ત્રણ એમ લાગે છે, તો ચેન્જ કર્યા છે ભાઈ બંને, કંઈ ખબર નહીં બહુ.
એ રીતનું કંઈક છે. અહીંયા જો કબૂતર બેઠું છે આવડે. અને અહીંયા આપણે જોઈએ તો આની અંદર મિત્રો છે નહીં કંઈ, તો કદાચ ઈંડા બીંડા મૂકવાની તૈયારીમાં હોય તો કબૂતર બેઠું છે કદાચ, એવું કંઈક હશે. બાકી મિત્રો આની અંદર પણ એક કબૂતર બેઠું છે. આની અંદર પણ ઘણા બધા બચ્ચા લાગે છે, જો ત્રણ ચાર તો ઝાઝા બચ્ચા છે આની અંદર. બહુ ડિસ્ટર્બ નથી કરતા, કારણ કે નાના બચ્ચા છે તો બહુ ડિસ્ટર્બ નથી કરતા. હવે આપણે જુઓ, બાકી અંદર કંઈ છે નહીં આમાં. અહીંયા નીચે એક બચ્ચું બેઠું છે. હવે અહીંયા જોઈએ કે બીજેથી આવ્યું કંઈ ખબર નહીં. જો કંઈક છે, ચોટી કરશે. બાકી મિત્રો આ બાજુ આપણે જોઈએ તો અહીંયા પણ એક બચ્ચું છે, જુઓ હે ને, તો વ્હાઈટ છે એવું તો વ્હાઈટ લાગે છે. બાકી મિત્રો અહીંયા જોઈએ તો આમાં પણ બે ઈંડા છે. તો ઘણા બધાની અંદર મિત્રો ઈંડા આપણે છે. આવી રીતના એક સેટઅપ છે. તો મિત્રો અંદર તો જગ્યા બધું આવી રીતની છે. તો અહીંયા એક મને લાગે દેખાડવાનું ભૂલી ગયો. તો આવી રીતનું કંઈક છે. જો નીચે કબૂતર જોરદાર છે આવડવા પણ. તો આની નીચે પણ ત્રણ ઈંડા છે કદાચ, જો ત્રણ ઈંડા છે. લાલ કબૂતર એક નંબર છે, જો આવડવા. તો મિત્રો હાલો બહાર જાય, કારણ કે બહુ ગરમી થાય છે અંદર. તો આ કબૂતર બેઠું છે, આ પણ જોરદાર છે. તો હાલો તમે થોડાક બહારથી થોડાક કબૂતર બતાવો અને બાજુમાં થોડાક બીજા પક્ષી છે એ પણ બતાવો. હાલો જો મિત્રો કેટલા બધા કબૂતર છે. તો અત્યારે ઉડી ગયેલા હતા, હમણાં પાસે આવ્યા છે ઉપર ઉડતા. હા, તો અંદર જો જાય છે ધીમે ધીમે બધા. તો મિત્રો અહીંયા સાઈડમાં જો Bajri પણ છે, જે આપણે નાના આપણે જે આવશે પક્ષી ઉડાઈ. તો કેટલા ત્રણક લાગે છે, હજી અંદર બીજા હોય તો કાંઈ ખબર નહીં. આવી રીતના કંઈક છે જો હંધી વ્યવસ્થા. તો બે ત્રણ અહીંયા બેઠા ઓલા બધું સાઈડમાં અને એક અહીંયા છે જુઓ નીચે. તો આવી રીતના કંઈક એની વ્યવસ્થા ને એવું બધું હોય છે જુઓ. અને બાકી સાઈડમાં કબૂતર જો આ બાજુ બેઠા છે, સાયો છે ને એટલે ના બેસવા માટે વી આવે છે. બાકી ઉપર જો આને રહેવાની નથી વ્યવસ્થા છે આવી રીતની. તો મિત્રો અહીંયા જો આપણે બજરીના ઈંડા છે, તો તમને કદાચ બતાવતા હશે. તો જો મિત્રો આવી રીતના છે બજરીના ઈંડા, કેટલા લાગે છે, છ સાત લાગે છે. તો આવી રીતના કંઈક એના ઈંડાને એવું હોય છે. અહીંયા પણ છે, પણ આવડા થોડાક ખરાબ છે એમ કહે છે. બાકી જો આવી રીતની છે ને એડજસ્ટમેન્ટ, તો મૂકી દઈએ આનો પાછો આપણે. મિત્રો આવી રીતના કંઈક કબૂતર હતા ભાઈ બંના. તો હજી આપણે એક ફ્રેન્ડનું સેટઅપ છે ત્યાં જઈ તો થોડા ઘણા કબૂતરને બતાવી દો લાસ્ટમાં. બાકી જે એક સેટઅપ છે ત્યાં આપણે જતા આવી. તો હાલો અને રહેવા દઈએ હવે, હવે જઈ ઓલી પેલી બાજુ. ફાઇનલ આપણે એક બીજા ફ્રેન્ડનું સેટઅપ છે ત્યાં પહોંચી ગયા છે. જો સામે આવી રીતનું કંઈક છે, તો ત્યાં જઈને તમને બતાવું. જો ઉપર છે. તો જો મિત્રો આવી રીતના કંઈક ફ્રેન્ડના કબૂતર છે આપણે. તો જે આપણે એક બે કબૂતર હતા મેં એમાંથી બધા થયા છે એમ કહે છે. આવી રીતના કંઈક સેટઅપ છે આ ભાઈનું. તો ઉપર બહુ રાખે છે આ ભાઈઓ. જો આવી રીતના કંઈક પાણીની બધી વ્યવસ્થા છે. અને છોટી મજાવાળા જ છે જો વ્હાઈટ. આ બચ્ચું એક બહાર કાઢ્યું છે હમણાં અંદરથી. જો આ પણ મજાગર છે, આવી રીતનું છે જો. જો તો મિત્રો ફાઇનલ આપણે પાસે આવી ગયા છે ઘરે અત્યારે આપણે સેટઅપની ઉપર. તો મિત્રો અત્યારે આપણે સિરાજીની પેટીની અંદર જરાક જોઈ લઈએ, કદાચ ઈંડા એવું મને લાગે. તો આની અંદર આપણે જોવાની ટ્રાય કરી. જો કબૂતર અત્યારે બેઠા છે સિરાજી બંને, અને એક બચ્ચું છે અત્યારે બહાર છે, એક બચ્ચું અંદર છે. એક હા બેઠું છે, જો બ્લેક છે ને આવડે, એક બેઠું છે અહીંયા, બાકી એક જરૂર અહીંયા. આ બંને બચ્ચા છે અને બાકી અંદર મને લાગે ઈંડા છે. તો કબૂતર બેઠું છે, આપણે દેખવાની ટ્રાય કરીએ એકવાર. તો કબૂતરને સાઈડમાં લઈ અને તમને બતાવું. તો જો મિત્રો ફાઇનલી આજે એક ઈંડું છે સિરાજીની અંદર. તો કબૂતર બહુ બેસતું ને, ઓલી વખતે પણ એમ જ હતું, એક ઈંડું હતું ત્યારે બહુ બેસતું નહોતું. તો જો આવી રીતના એક ઈંડું છે, કબૂતર બેઠું છે સાઈડમાં, બેસવાની બહુ. તો બીજાની અંદર આપણે થોડુંક બહારથી જોઈ લઈ. તો આવી રીતના કંઈક છે માહોલ. જો અહીંયા રહ્યું કબૂતર, અહીંયા પણ છે બચ્ચા. તો આની અંદર મિત્રો એક બચ્ચું કદાચ બહાર નીકળ્યું છે આની અંદરથી, બ્લેક હતું એ. તો અત્યારે ખબર નહીં આની અંદર પણ કદાચ ઈંડા હશે. તો તમને બતાવવાની કોશિશ કરો કબૂતરને સાઈડમાં લઈને. જો એની અંદર પણ ઈંડા છે, મુખીનું બચ્ચું અહીંયા છે અંદર. તો આ બાજુ લઈને તમને બતાવું થોડુંક. આ કદાચ સવારે ઉડશે એવું મને લાગે છે. જો આવી રીતના હે. બાકી આની અંદર પણ મિત્રો ઈંડા છે, આની અંદર બચ્ચું છે, આની અંદર ઈંડું ફાઇનલી છે. જુઓ ચાર્ટિન ભાઈ સાહેબની અંદર, અને બે બચ્ચા છે જો બ્લેક, અને તમે જોઈ શકો છો. બાકી આવી રીતના આપણે કંઈક સેટઅપનું રિવ્યુ છે, બહારથી જવું તો આપણે જોઈ લીધું છે. બાકી ઉપરનો માહોલ તમને બતાવી દે કરજો. કબૂતર આવી રીતના બેઠા છે અને આ ભાઈ સાહેબ જો મુખીનું બચ્ચું છે આવડું આપણે. તો આવી રીતના કંઈક માહોલ છે. જો આ બાજુ પણ એક બે અત્યારે બેઠા છે, બાકી હમણાં ધીમે ધીમે આવશે આ બાજુથી બધા. જો તો હાલો મિત્રો બસ આજના વિડીયોની અંદર એટલું જ રાખશું આપણે. તો મળશું બીજા એક નવા વિડીયોની અંદર. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર જે મિત્રો નવા ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ ફરી વાર નવા વિડીયોની અંદર, અને એક કમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. તો હાલો નવા વિડીયોની અંદર મળીએ પાછા. તો આજના વિડીયોની અંદર એટલું જ. તો સેટઅપ રિવ્યુ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બરાબર રેડી કરશું મસ્ત. આજે તો આપણે થોડું ઘણું જોયું છે. તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.